નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોટીલા બાર એસોસિએશન દ્વારા ચોટીલા જોલી એન્જોય ખાતે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન કાર્યક્રમ સ્નેહ મિલન યોજવામાં આવ્યો હતો અને આ ફાઉન્ડેશન સ્નેહ મિલનમાં એડવોકેટોને પડતી મુશ્કેલીઓની ચર્ચા કરવામાં આવી હતી અને આવનારા સમયમાં એડવોકેટ પ્રોટેક્શન કાયદો લાગુ કરવામાં આવે અને એડવોકેટ પર ખોટી રીતે હેરાનગતિ થાય છે તેના માટે ખાસ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગુજરાતભરમાંથી એડવોકેટો અને બારના પ્રમુખ સાહેબોએ હાજરી આપી હતી અને ભવ્યથી ભવ્ય સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો. અને આ આયોજન ચોટીલાના બાર એસોસિએશનના પ્રમુખ અને વકીલ સાહેબોએ ખાસ આયોજનમાં ફાળો આપ્યો. Bureau report, Mukesh Bathwar, Chotila.